ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ મહમદપુરા વિસ્તારની બેંક ઓફ બરોડા બ્રાન્ચમાં કેશ નાણાંના અભાવે લોકોને હાલાકી પડતા બેંક ખાતે ભારે હોબાળો મચાવતા એક સમયે વાતાવરણ તંગ બન્યું હતું. લોકોએ બેંકમાં અમુક ટકાથી સેટિંગ કરી સાંજના સમયે નાણાં વહીવટ કરતા હોવાના આક્ષેપો તો સમયસર પોલીસ ઘટના સ્થળે પહોંચી જતા મામલો થાળે પડ્યો હતો.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લીધેલા 500 અને 1000ની નોટબંધી નિર્ણયથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, જેનો ઉત્તમ ઉદાહરણ આજરોજ સવારે ભરૂચના પશ્ચિમ વિસ્તારના મહમ્મદપુરા વિસ્તારમાં આવેલ બેંક ઓફ બરોડાની બ્રાન્ચમાં કેશના અભાવે લોકો લાંબી કતારોમાં ઊભા રહીને પણ ખાલી હાથે પરત ફરતા હતા. આજરોજ સવારે બેંક ખુલતા જ બેંકમાં લાઈન ઊભા રહેલા લોકોને નાણાંનો અભાવ હોવાથી જાણ થતાં જ લોકોએ ભારે હોબાળો મચાવી બેંકમાં બેસી જઈ મોદી હાય હાયનો સૂત્રોચ્ચાર કર્યા હતા. તો બીજી તરફ બેંક મેનેજર આવતા જ લોકોએ મેનેજરની ઘેરાબંધી કરતા મામલો બિચકાયો હતો અને પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મામલો હાથમાં લીધો હતો, જ્યાં એક સમયે લોકોના રોષનો ભોગ ઉગ્ર બોલાચાલીના સ્વરૂપમાં પોલીસને ભોગવવો પડ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે લોકોએ બેંક ઓફ બરોડાના સ્ટાફ સાથે ગંભીર આક્ષેપો કરી જણાવ્યું હતું કે કેટલાક ટકાથી બેંકોના કર્મીઓના નાણાંનો વહીવટ સાંજના સમયે કરી લે છે અને સામાન્ય લોકોને નાણાં આવ્યા નથી એમ જણાવી લાંબી કતારો બાદ લોકોએ ધોયેલા મોઢે ખાલી હાથ પરત ફરવું પડે છે તેવા ગંભીર આક્ષેપો સાથે લોકો સમક્ષથી સામે આવ્યા હતા, જ્યારે બેંક મેનેજર લોકોના સમગ્ર આક્ષેપો નકાર્યા હતા.
યુનુસભાઈ.
યુનુસભાઈ, ક્યારના ઊભા છો? શું પ્રોબ્લેમ છે આ બેંકની અંદર?
સવારના ઊભા છે અને પેપરમાં લખે છે કે અમે જેટલી જોઈએ એટલી કેશ આપીશું, ને આ લોકો લાઈનમાં ઊભા છે સવારના. આ લોકોને કેશ મળતી નથી ને બેંકમાં એવું કે છે કે નો કેશ. તો આ પબ્લિક કઈ જાય?
તમે ક્યારના ઊભા છો આગળ?
અમે સવારના ઊભા છે.
શું કહેવામાં આવે બેંક તરફથી, શું કહેવામાં?
બેંક કે કે કેશ નથી.
હું રોજ આ બેંકમાં આવું છું, રોજ ધક્કા ખાઉં છું, અમને પૈસા મળતા નથી. રોજ આ જ પોઝિશન છે ને આજે કોઈ બી હિસાબે અમને આ બેંકમાંથી પૈસા જોઈએ, પૈસા અમારા છે.
પૈસા જતા રહે, બારોબાર જતા રહે.
એ પૈસાનું સેટિંગ થાય છે. આજે 6 વાગ્યા પછી એ પૈસા કઈ જાય છે ને કોઈને ખબર નથી. અમને અમારા પૈસા મળતા નથી, એટલે આજે અમે અમારા પૈસા લઈને જઈશું પૂરેપૂરા.
અહીંથી પૈસા ઉપાડવા માટે લોકોની ભીડ જામતો અને સવારે આ લોકોને જોડે બેંકમાં બેલેન્સ ઓછું હતું, એટલે આ લોકો ઉપર બેલેન્સ મંગાવ્યું છે. અને પછી અહીંના લોકલ આગેવાનો, પોલીસ અને પબ્લિકના સહકારથી સરકારે જાહેરાત કરી છે કે મિનિમમ 24,000 મળવા જોઈએ, પણ એટલો પહોંચી ના વળતો એવરેજ 10,000 રૂપિયા એટલે કે પૈસા મળશે અને પૈસા આપવાનું કામકાજ ચાલુ કર્યું છે, બરાબર. અને અહીંયા બેંકમાં લોકો શાંતિ છે.
અવી સૈયદનો રિપોર્ટ, ભરૂચ.